જય જલારામ, જય રઘુવીર, જય રઘુવંશી. કેમ છો બધા? મજામાં છો? ખાસ આજે આપણે અખિલ ગુજરાત રઘુવંશી સમાજ રાજકોટ ને ત્રણ વર્ષ પૂરા થયા છે, તેની ખુશીમાં આજે અમે લોકો આ એક વિડીયો રજૂ કરીએ છીએ અને આપ સૌનો આ વિડીયો દ્વારા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે અમારા આ સંસ્થાને, જેનું નામ AGRS અખિલ ગુજરાત રઘુવંશી સમાજ રાજકોટ છે, જેમાં અન્ય ઘણી બધી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ, જેમાં ખાસ તો મેરેજ બ્યુરો ફ્રી સેવા છે વોટ્સઅપ ગ્રુપ દ્વારા, જે શનિ રવિ ખૂબ જ સારી એમાં અમને સફળતા મળી છે. અને તેમાં મેરેજ બ્યુરો સેવામાં અમારી સાથે ઇન્ચાર્જ શ્રી ઘણા બધા છે સાથે, અને અમે લોકોને ખુશી થાય છે કે અમે અત્યારે બાણું જેટલી દીકરા દીકરીના વેવિશાળ થયા, એમાં અમે નિમિત્ત માત્ર બન્યા છીએ, જેથી ખુશી અનુભવીએ છીએ. આ ત્રણ વર્ષમાં બાણું જે દીકરા દીકરીઓ એના આશીર્વાદ મળેલા છે, તો આ ખુશીના દિવસો છે. આજે ત્રણ વર્ષ અમારા પૂરા થયા એની ખુશી મનાવીએ છીએ અને આપ સૌનો આવતા દિવસોમાં પણ ખૂબ ખૂબ અમને સહકાર મળે તેવી લાગણી સાથે જય જલારામ. હું કલ્પેશભાઈ પોપટ, રાજકોટ. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બે પચાસ છોતેર એક નેવું અને કાંઈ પણ મારા લાયક કામકાજ હોય તો જરૂર જણાવશો.
જય જલારામ, જય રઘુવંશ. AGRS, હું છું સંજયભાઈ પોપટ. છેલ્લા ઘણા સમયથી આપણે સંસ્થા દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. સત્તર માર્ચ બે હજાર બાવીસથી આપણે આ સેવાઓની શરૂઆત કરેલ હતી. તેમાં ખાસ કરીને મેરેજ બ્યુરો જે ફ્રી ચલાવવામાં આવે છે, તેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી કોઈ પણ વ્યક્તિ પાસેથી, ફક્ત લોહાણા સમાજ માટે. આ મેરેજ બ્યુરોની અંદર લગભગ બાણું જોડી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે અને હજી વધુ ને વધુ જોડી બનતી જાય છે. આ સફળતાનો યશ ઇન્ચાર્જ ટીમને જાય છે. મેરેજ બ્યુરો મુખ્ય ઇન્ચાર્જ આપણે કલ્પેશભાઈ પોપટ છે, જેમણે ખૂબ અને એમની ટીમે ખૂબ મહેનત કરેલી છે, રાત દિવસ મહેનત કરેલી છે. વોટ્સઅપ ઉપર આપણે ચલાવીએ છીએ શનિ રવિ ખાસ. આ એકબીજાના ટીમના સહયોગથી બને છે આટલી સફળતા.
એકબીજા દર મહિને મિટિંગ કરતા હોય છે, ફોનમાં સતત સંપર્કમાં રહે છે. લોહાણા સમાજની ઘર ઘરની સમસ્યા છે મેરેજ કરવાની, દીકરા દીકરીની, એ સમસ્યા હળવી થાય તે હેતુથી આપણે આ મેરેજ બ્યુરો શરૂ કરેલ હતો. આ સિવાય આપણે ઘણી બધી પ્રવૃત્તિ કરી છે, જેમાં હજી આપણે સમાજના પાંચ પંદર લોકોની જરૂર છે. કોઈ ફ્રી સેવા આપવા માગતા હોય તો આવો, આપણે ઇન્ચાર્જ તરીકે સ્વીકારવા તૈયાર છીએ અને સેવા આપો. એજીઆરએસને ત્રણ વર્ષ પૂર્ણ થયા, ચોથા વર્ષમાં મંગળ પ્રવેશ મેળવેલ છે. ખૂબ ઉત્સાહ અને આનંદ છે આખી ટીમને અને આવો નવો ઉત્સાહ જળવાઈ રહે તેમાં સમાજનો પણ સંપૂર્ણ ટેકો છે. દરેક જગ્યાએ સમાજ દ્વારા સહકાર મળેલ છે, આવો નવો સહકાર મળતો રહે અને અમારી ટીમ જે છે તે ઉત્સાહભેર કામ કરતી રહે. જય જલારામ, જય રઘુવંશ.
જય જલારામ, જય રઘુવંશ. હું છું પૂજાબેન ગણાત્રા. આજે આપણે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે. તે આજે આપણે એજીઆરએસની ટીમ દ્વારા ત્રણ વર્ષ પૂરા થઈ અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ. તેટલા માટે આપણી એડમિન ટીમ જે છે તે રાત દિવસ આપણા ગ્રુપમાં સતત ને સતત કામ રહી કરી રહેલી છે અને આપણા ગ્રુપ દ્વારા બાણું જણાના સગપણ થયેલા છે. તે આપણા માટે બહુ ખુશીની વાત છે. અને આપણું જે ગ્રુપ છે તે સાવ નિઃશુલ્ક છે, આપણો કોઈ પણ ચાર્જ લેતા નથી. તેટલા માટે આપણા ગ્રુપમાં જેટલા ભાઈઓ બહેનો છે એ લોકોનો અમને લોકોને ખૂબ સાથ સહકાર મળેલો છે અને આપણી આગળ ઘણી બધી પ્રવૃત્તિઓ પણ ચાલે છે. અને આજે સૌથી મોટી ખુશીની વાત એ છે કે આજ એજીઆરએસ એજીઆરએસ એટલે કે અખિલ ગુજરાત રઘુવંશી સમાજ જે ત્રણ વર્ષ પૂરા થઈ અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. આજ અમને લોકોને બહુ ખુશી છે કે અમારી ટીમ એટલું કાર્ય કરે છે અને આપણા ત્રણ ગ્રુપ ચાલે છે, એમાં તમારા લોકોનો બધાનો ખૂબ સાથ સહકાર અમને મળ્યો છે. એટલા માટે પૂજાબેન ગણાત્રા, જય જલારામ.
જય જલારામ, જય વીરબાઈમાં, જય રઘુવંશ. હું સોનલ સોમૈયા અખિલ ગુજરાત રઘુવંશી સમાજના મેમ્બર છું અને અમારા ગ્રુપને આજે ત્રણ વર્ષ પૂરા થઈ અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. અમારા ગ્રુપે ઘણી બધી પ્રવૃત્તિ કરેલી છે. એમાં વૃદ્ધાશ્રમ, વૃદ્ધા બહેનોને કરિયાણાની કીટ આપેલી છે, શિક્ષણમાં સહાય આપેલી છે, ગરીબોને કરિયાણાની કીટ પણ આપેલી છે અને મેરેજ બ્યુરોમાં પણ ઘણા એવા મેરેજ બ્યુરોમાં ઘણી જોડી બનાવેલી છે. તેવી જલારામ બાપાને પ્રાર્થના કે અમારી ટીમને આગળ ને આગળ સારા કામ કરે એવી પ્રાર્થના. જય જલારામ, જય રઘુવંશ, જય વીરબાઈમાં.
હું સંગીતા ઠક્કર બરોડાથી અખિલ ગુજરાત રઘુવંશી સમાજ મેરેજ બ્યુરોમાં સેવા આપી રહી છું. જ્ઞાતિની એકતા માટે ફ્રી સેવા અખિલ ગુજરાત રઘુવંશી સમાજ મેરેજ બ્યુરો રાજકોટ દ્વારા કરવામાં આવી રહી છે. યુવક અને યુવતીઓના સુખી લગ્ન જીવન માટે ફ્રી સેવા પૂરી પાડી રહી છે. અમારી સંસ્થા જ્ઞાતિની એકતા અને સમૃદ્ધિ માટે કાર્યરત છે. અમારી વિશેષતાઓમાં સંપૂર્ણ નિઃશુલ્ક સેવા, વિશાળ ડેટાબેઝ, ગોપનીયતા અને સુરક્ષા, જ્ઞાતિની એકતા માટે પ્રતિબદ્ધ અમારી સેવાઓ, યુવક યુવતીઓની માહિતીનું સંકલન, યોગ્ય જીવનસાથીની શોધમાં મદદ, માર્ગદર્શન અને સહાય પૂરી પાડે છે. આ સિવાય સમાજમાં અન્ય ગ્રુપો પણ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં રઘુવંશી સમાજ ન્યૂઝ, સમાજના સમાચાર ઘરે બેઠા જાણી શકો એની માટે આ ચેનલ કામ કરી રહી છે. જોક્સ અને કોમેડી મનોરંજન માટે નાના મોટા સૌ માટે યોગ્ય ચેનલ હોય એવું લાગી રહ્યું છે. લોહાણા બિઝનેસ ગ્રુપ બિઝનેસ માટે માહિતી અને સમાચાર આપતી સેવા છે. AGRS ઉગતા છોડ, જેમાં રઘુવંશી સમાજના બાળકો માટે અને તેને આગળ લાવવા માટે આ જે ચેનલ છે તે કામ કરી રહી છે. ચાલો આપણે સૌ સાથે મળી રઘુવંશી સમાજને વધુ મજબૂત અને વધારે એકબીજા સાથે જોડીએ. હું સંગીતા ઠક્કર બરોડાથી. મારો ફોન નંબર છે nine four zero nine eight three nine two one five. જય શ્રી કૃષ્ણ.
જય ભારત, જય રઘુવંશ. અખિલ ગુજરાત રઘુવંશી સમાજ જે આજે ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે, જેથી હું ખૂબ જ ખુશી અનુભવી રહ્યો છું કે હું આ સંગઠનનો એક અંશ છું. આ ગ્રુપ દ્વારા વિભિન્ન ગ્રુપ ચલાવવામાં આવે છે. ખાસ કરીને મેરેજ ગ્રુપ ગ્રુપ ખૂબ જ સફળ રહ્યું છે અને બાણું લગ્ન ઈચ્છુક જોડીને જોડવામાં સફળ રહ્યું છે અને આના માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અને નિઃશુલ્ક સેવા બજાવવામાં આવે છે. ઉપરાંત બીજા અનેક ગ્રુપ દ્વારા અનાજની કીટનું વિતરણ કરવામાં આવે છે, શિક્ષણ માટે સહાયતા આપવામાં આવે છે, ઉપરાંત જરૂરિયાતમંદને હોનો ખર્ચ પણ આપવામાં આવે છે. સમાજને અનુરૂપ એક ન્યૂઝ ગ્રુપ પણ છે, જ્યાં આપણે ન્યૂઝ મૂકી શકીએ છીએ. સુવિચાર ગ્રુપ છે, જેમાં સુવિચાર પોસ્ટ કરી શકાય છે. એ ઉપરાંત બિઝનેસ કરવા માંગતા લોકોને ટેકારૂપ માટે બિઝનેસ ગ્રુપ પણ છે. અને હાલ એક નવું જ ગ્રુપ શરૂ થયું છે, ઉગતા છોડ, જે તમારી છુપી અંદર આવડતને બહાર લાવે છે. તો આશા રાખું છું કે આપણે બધા આ ગ્રુપ સાથે જોડાઈ રહીશું અને આગળ વધતા રહીશું. તેની શુભેચ્છા સહ અશોક ચોટાઈ.
હું પરેશભાઈ બગદેવ. છેલ્લા ત્રણ વર્ષથી અમે અખિલ રઘુવંશી ગુજરાત સમાજ સંસ્થા ચલાવી રહ્યા છીએ. તેમાં આપણે અનેક અનેક કાર્યક્રમ, અનેક પ્રોગ્રામ કરીએ છીએ. તેમાં આપણે ખાસ તો આપણું મેરેજ બ્યુરો જે આપણે ત્રણ વર્ષથી ચલાવીએ છીએ, બાયોડેટા આપણે રેગ્યુલર અપડેટ આવે છે. તેના દ્વારા આપણે દીકરી દીકરીના નાઇન્ટી ટુ કે આસપાસ સગપણ પણ થયેલ છે અને તેથી વધારે પણ હવે આગળ જતાં થાય અને આગળ કાર્ય કરી એવી અમે આગળ મહેનત કરશું અને દરેક લોકો અમને સાથ સહકાર આપ્યો છે, આવો જ સાથ સહકાર અમને આપતા રહે એવી અમે દરેક લોકો અપેક્ષા રાખી રહ્યા છીએ, જેથી કરીને આપણા લોહાણા સમાજની એકતા જળવાઈ રહેવી. જેમ બીજા સમાજમાં અત્યારે હોય છે એવી જ આપણી લોહાણા સમાજમાં એકતા હોવી જોઈએ, જેથી બાદ સાથ સહકાર આપો એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જય સિયારામ, જય જલારામ, જય વીરબાઈમાં, જય રઘુવંશ. મારું નામ કિરીટભાઈ ગજાણી છે. અખિલ ગુજરાત રઘુવંશી સમાજ એટલે કે AGRS ગ્રુપ, જેને આજે ત્રણ વર્ષ પૂરા થયેલ છે અને ત્રણ વર્ષથી ગ્રુપ ચાલુ થયું, એમાં સમાજનો સહકાર મળેલ છે, રઘુવંશી સમાજના તમામ સભ્યોનો સહકાર મળેલ છે અને શરૂઆત પણ ખૂબ સરસ થયેલ હતી અને અવિરતપણે ગ્રુપ હજી ચાલુ જ છે. જે સાથ સહકાર મળતા આજે ત્રણ વર્ષનો સમય થઈ ગયો, અમને ખબર પણ પડી નથી. એડમિન ટીમ પણ ખૂબ મહેનત કરી રહી છે, જેમાં અમારે સંજયભાઈ પોપટ છે, કલ્પેશભાઈ પોપટ છે, સોનલબેન છે, સંગીતાબેન છે, પૂજાબેન છે, પરેશભાઈ છે, અશોકભાઈ ચોટાઈ છે અને જયદીપભાઈ તન્ના માણાવદરથી, અને શુભમભાઈ રઘુરા પણ જરૂર પડે ત્યારે હાજરમાં જ હોય છે. જે ગ્રુપનો ધ્યેય હતો અમારે કે સમાજને કઈ રીતે આગળ લાવવો, નાના વ્યક્તિને પણ મદદ પહોંચે, એ આશય અમારે સંજયભાઈ પોપટનો હતો. એથી આ ગ્રુપની શરૂઆત કરેલ હતી અને જેમાં અમને સમાજનો પૂરેપૂરો સાથ સહકાર પણ મળતો ગયો. જે લોકો આમાં જોડાતા ગયા એ લોકો પણ કહેતા ગયા કે ના, ખૂબ સરસ કામ ચાલે છે. અમારે કલ્પેશભાઈ પોપટ પણ એક મેરેજ બ્યુરો ગ્રુપ આમાં ચલાવે છે, તે પણ ખૂબ સરસ રીતે ચાલે છે. બીજી કાંઈ સમાજને જરૂર પડે તો સંજયભાઈ અમારે ઊભા જ હોય છે, સંજયભાઈ પોપટ, જેને હમણાં પણ એક તરત એમાં એક નવું ગ્રુપ બનાવી નાખેલું ઉગતા છોડ, કે આપણા રઘુવંશી સમાજના કોઈ પણ ભાઈઓ બહેનો કે જેનામાં કંઈક કરી દેખાડવાની તાકાત હોય, કલા હોય, એના માટે એક ગ્રુપ બનાવી દીધું. તેમાં પણ સાથ સહકાર સમાજનો ખૂબ મળે છે.
અખિલ ગુજરાત રઘુવંશી સમાજને આપણા રઘુવંશી સમાજનો સહકાર પૂરેપૂરો મળેલ છે. જરૂર હોય ત્યારે સમાજ સાથે જ હોય છે. બસ એક જ વિનંતી કે જેવી રીતે સમાજ સાથે ઊભો રહ્યો તેવો અમને સદાય અમને સાથ આપતા રહીએ અને અમારી એડમિન ટીમ જે પેનલ છે એનો આમ જુસ્સો વધારતા રહીએ, એ જ અપીલ છે. બસ, જય સિયારામ, જય જલારામ, જય રઘુવંશ.